નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસને આજે આપણે મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ મગફળીની એવરેજ બજાર તેરસોથી લઈને ચૌદસો વચ્ચે નોંધાઈ રહી છે. સામાન્ય વધઘટ દરરોજ તમામ માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહી છે. અમુક માર્કેટ યાર્ડમાં પંદરસો પ્લસ પણ બજાર હાલ તો નોંધાઈ રહી છે, પરંતુ કોઈ મોટો સુધારો નહીં જોવા મળે. આ મુજબની બજાર કન્ટિન્યુ ચાલ્યા કરશે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો જામજોધપુર આઠસોથી ચૌદસો ને વીસ રૂપિયા, ધ્રોલ નવસો નેવુંથી બારસો ને પંચ્યાસી રૂપિયા, હળવદ એક હજાર પચાસથી પંદરસો ને પાંસઠ રૂપિયા, મોડાસા બારસો સત્તાવનથી ચૌદસો ને અડસઠ રૂપિયા, ડીસા બારસો એકત્રીસથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, ધારી એક હજારથી બારસો ને એંશી રૂપિયા, સિદ્ધપુર બારસો દસથી તેરસો રૂપિયા, દાહોદ નવસો વીસથી એક હજાર રૂપિયા, બોટાદ એક હજારથી તેરસો ને ચાલીસ રૂપિયા, રાજકોટ એક હજાર પાંત્રીસથી ચૌદસો ને પંદર રૂપિયા, વડગામ બારસો આડત્રીસથી તેરસો રૂપિયા, સાવરકુંડલા એક હજાર પચાસથી તેરસો ને એક્યાસી રૂપિયા, વિસાવદર એક હજાર ચાલીસથી તેરસો ને સાસઠ રૂપિયા, ખાંભા એક હજાર છેતાલીસથી તેરસો ને એકવીસ રૂપિયા, હિંમતનગર અગિયારસો અગિયારથી અઢારસો ને સોળ રૂપિયા, અમરેલી નવસો નેવુંથી ચૌદસો ને સાત રૂપિયા, જામખંભાળિયા નવસો પચાસથી બારસો ને પંચોતેર રૂપિયા, પાઠાવાડા અગિયારસો પચાસથી ચૌદસો ને બાવન રૂપિયા, મેદરડા નવસો પચાસથી ચૌદસો રૂપિયા, ધ્રાંગધ્રા અગિયારસો બાવનથી બારસો ને બ્યાસી રૂપિયા, દિયોદર બારસો સાઠથી તેરસો ને એકાવન રૂપિયા, ધાનેરા બારસો ચાલીસથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, વાંકાનેર સાતસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા, વિજાપુર અગિયારસો પચીસથી તેરસો ને એકાવન રૂપિયા, કોડીનાર અગિયારસો પાંત્રીસથી ચૌદસો ને ત્યાંસી રૂપિયા, વેરાવળ એક હજારથી તેરસો ને સાઠ રૂપિયા, જૂનાગઢ એક હજાર ચાલીસથી તેરસો ને ચુમ્માલીસ રૂપિયા, બાબરા એક હજાર બેતાલીસથી તેરસો ને અઠ્ઠાવીસ રૂપિયા, જસદણ એક હજારથી તેરસો ને સાઠ રૂપિયા, જામનગર એક હજારથી તેરસો ને ચાલીસ રૂપિયા, ભીલડી બારસો ચોવીસથી તેરસો ને એકાવન રૂપિયા, નેનાવા બારસો પંચ્યાસીથી તેરસો ને એકાણું રૂપિયા, ભાવનગર તેરસોથી તેરસો ને સડસઠ રૂપિયા, અંજાર બારસો સત્યાવીસથી બારસો ને સત્યાવીસ રૂપિયા, લાખાણી બારસો એકસઠથી તેરસો રૂપિયા, પોરબંદર નવસોથી તેરસો રૂપિયા, થરા બારસોથી તેરસો રૂપિયા, મહુવા એક હજાર એકાવનથી બારસો ને ચોરાણું રૂપિયા, થરાદ બારસો પંચાવનથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા અને ગોંડલ એક હજાર એકાવનથી તેરસો ને એક્યાસી રૂપિયા.
ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો મોરબી નવસોથી તેરસો ને ત્રીસ રૂપિયા, જામજોધપુરા આઠસો પચાસથી ચૌદસો ને પચાસ રૂપિયા, તલોદ એક હજાર પચાસથી સત્તરસો ને પચીસ રૂપિયા, રાજકોટ એક હજાર દસથી ચૌદસો રૂપિયા, ઈડર અગિયારસોથી સોળસો ને ચોસઠ રૂપિયા, સાવરકુંડલા એક હજારથી બારસો ને એકોતેર રૂપિયા, અમરેલી નવસો સિત્તેરથી તેરસો ને ત્રીસ રૂપિયા, મેદરડા નવસોથી તેરસો રૂપિયા, કોડીનાર એક હજાર પંચ્યાસીથી તેરસો ને ચુમ્માલીસ રૂપિયા, જૂનાગઢ એક હજાર દસથી બારસો ને બોતેર રૂપિયા, જામનગર અગિયારસોથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, ભાવનગર બારસો બ્યાસીથી બારસો નવ્વાણું રૂપિયા, પાલનપુર તેરસોથી પંદરસો રૂપિયા, મહુવા અગિયારસો અઠ્યાવીસથી તેરસો રૂપિયા અને ગોંડલ એક હજાર એક્યાસીથી તેરસો ને એકસઠ રૂપિયા.